કરો હેલો કરો હેલો. ને આજે મારા માઇન્ડમાં છે ને એક પ્લાન આવ્યું છે. તો ફાઇનલી ગાઈસ, અમે પ્રેન્ક કરવાનું ચાલુ કરી દીધું. ચાલુ કરી દીધું ને રેડી પોપટ રમાડે છે ભાઈ. પાણી પાણી. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? સવાર સવારમાં આપણે નીકળી ગયા છે હજી કામે ને ફાસ્તો લઈ લીધો છે ખભે, નીકળીએ સીધા કામ પર. હું તમને હાલતો હાલતો જાજે તો હાલતો હાલતો જામ નહીં તો તમને વ્યૂ બતાવતો જામ બધી, કેમ કે હવે સવાર સવારમાં છે ને ગરમી થઈ જો અહીંયા લંડનમાં પણ, કેમ કે ટી શર્ટ જ પહેરીને નીકળોશ, ઉપર ખાલી જેકેટ એમ જ નાખીશ, કેમ કે અહીંનું વેધરનું કંઈ નક્કી નહીં, ક્યારે ઠંડી થઈ જાય ને ક્યારે વરસાદ આવી જાય, એટલા માટે આ જેકેટ રાખવી જરૂરી છે. કે જેકેટ વગર ના ગયા હોય, રસ્તામાં વરસાદ આવ્યો હોય તો ભીજાઈ જાય તો વધારે ઠંડી લાગે. હા, પાકમાં તો શું હવે ખાલી છે, કેમ કે હવાના પગમાં છે ને આજે સવારના વાગી ગયા છે 5. હું તમને ટાઈમ બતાવું, નકર બધા કહે કે આ ફેંકે છે. જો 5ની 2 થઈ ગઈ. ગાઈસ, મેં તમને કીધું હતું કે આ ઝાડવા છે ને ક્યારે હાલતો હાલતો સાથે હું તમને બતાવવા, કેમ કે પહેલાં સુકાઈ ગયા હતા ને તો લાકડા જ દેખાતા હતા, પણ હવે જો સમર આવી ગયો છે ને એટલે ગ્રીન ગ્રીન થઈ ગયું છે બધું. લંડનનો નજારો કંઈક અલગ હોય સમરમાં, કેમ કે બધી ગ્રીન ગ્રીન હોય ને એટલે મજા આવે. ગાઈસ, આજે છે ને શનિવાર છે, તો શનિવારે છે ને બધા માણસો દેખાય નહીં, હવાના પોરમાં ઓછા દેખાય, કેમ કે શનિ રવિ છે ને બધા સૂતા હોય, કેમ કે શનિ રવિ જ રજા હોય લંડનમાં સ્કૂલિયાની ને બધાની, એટલે પબ્લિક કોઈ દેખાય નહીં એટલી. ગાઈસ, આપણે પહોંચે એવા જ ઘાયે ઘા સિગ્નલ હોય. જો અહીંયા ઝાઝા બધા સિગ્નલ છે, 4 રસ્તા પડે, 4 રસ્તા કોઈ ગાડી આવે ને એટલે આપણે ઘાયે ઘા વટી જઈએ. ગાડી આવીએ તો ઊભું પડીએ, આવે કોરથી પણ સેટી છે, ભરી ગઈ તો વટી જાય આપણે ઘાયે ઘા. જો વ્યૂ જો, આગળ સનસેટ થાય અહીંયા લંડનની અંદરમાં સવારના 5 વાગ્યા આસપાસ, 4 વાગે નહીં ત્યાં શરૂ થઈ જાય લંડનની અંદર સમરમાં, કે નાઇટ છે ને એ ટૂંકી થઈ જાય ને દિવસ બહુ લાંબા થઈ જાય. આ ગાડીવાળા ભાઈ મને ઓળખતા હતા લાગે છે, કેમ કે એ જોતા જોતા મને ગયા.
સવાર સવારમાં છે ને પક્ષી મસ્ત મસ્ત જોવા મળે છે મને. જો દેખાય તમને સાંભે એક પક્ષી છે, કોયલ જેવું દેખાય છે. એનો અવાજ પણ અહીંયા છે ને ઘણીવાર સાંભળવા મળે છે, જે આપણે ઇન્ડિયામાં સાંભળતા નહીં સવાર સવારમાં પક્ષીનો અવાજ, એ આ સવાર સવારમાં બહુ મસ્ત સાંભળવા મળે અહીંયા લંડનની અંદર સમરમાં. કેમ કે એટલો વહેલો તો હું કોઈ દિવસ ઉઠ્યો નથી, કેમ કે હવે મારે ઉઠવું પડીએ હવે, કેમ કે મેં કામ બદલાવી નાખ્યું છે. જે પહેલાં કામે જતો હતો ને એ કામે જતો નથી, હવે બીજું કામ કરું જ ને, એટલે ત્યાં 6 વાગ્યાનું લાગવાનું હોય તો હું ઘરેથી 5 વાગે નીકળી જાઉં, કેમ કે હું હમણાં ચાલતો ચાલતો જાઉં, કેમ કે મારી પાસે ગાડી નથી. આ ગાડી હતી તો એ બગડી ગઈ, એટલા માટે ચાલીને જવું પડે. પછી ગાડી લેશું બીજી, પછી આપણે પાછા ગાડીમાં જયું. ત્યારે તો આપણે લેટ નીકળ્યું એટલે આપણે પક્ષીનો અવાજ કે એવું કંઈ આવીએ નહીં, પણ હું ચાલતો ચાલતો જામ એટલે તમને બધીની બતાવતો બતાવતો ઘરને આગળ નાનું ઘર મૂક્યું. જો એ હું પૂછે એવો મોટા સિગ્નલ હોય જો, પણ અહીંયા કોઈ જ ગાડી નથી. જો એક ગાડી આવે છે આગળ, બાકી કોઈ ગાડી નથી. આ રસ્તા સુનસાન પડ્યા હતા, બાકી કોઈ ગાડી નથી. તો ગાઈસ જોઈ લો, સનસેટ થઈ ગયું લંડનની અંદરમાં, એટલું મસ્ત લાગે છે. આપણે હાલતા હાલતા પાછા નીકળીએ ગયા ઘા, કેમ કે ટાઈમ નથી, પહોંચવાનું થોડુંક લેટ થઈ ગયું. આ વ્યૂ જો સાંભે ઝાડવા દેખાય છે મસ્ત મસ્ત. કામ પર પૂગું પૂગું થઈ ગયા છે આપણે. હવે કંપનીની અંદર ગળી જઈએ, થોડું કામ કરીને પછી પાછા આપણે નીકળીએ બરાબર. પછી પાછું હું જવા ટાણે ત્યાં સીધો એક જગ્યાએ જવાનું છે, હું તમને ત્યાંનો વ્યૂ બતાવવા.
7 hours later.
તો આપણું કામ હવે ફિનિશ થઈ ગયું છે ને સીધા હવે ઘરે જઈએ. રસ્તામાં કાંક ડેવિન આવે છે તો ડેવિનની લેતા જઈએ, મસ્તી કરતાં કરતાં સીધા ઘેર પૂગીએ ને રે. ડેવિન આવે તો હું તમને બતાવું કે ક્યાં ભીગો, મને ખબર નથી, કેમ કે ફોન આવ્યો હતો ને એમ કીધું હતું કે અમે રસ્તામાં આવીએ, પણ ક્યાં કે ખબર નથી. મળે તો હું તમને બતાવું નહીં.
મને છે ને ડેવિન મળી ગયો છે રસ્તામાં, પાર્કમાં છે એ. તો હું તમને બતાવું ડેવિનની. હા કરો, હેલો કરો, હેલો. બધીને હાઈ કરી દીધું છે ડેવિને. હવે અમે હાલતા હાલતા પાર્કમાંથી નીકળીએ. હાલો ભાગો ભાગો, તો તો આમ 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 આખો રાખો. એ તો પાર્કમાં નહીં ગયો છે. હાલામાં નહીં જઈશ, ઘાસમાં હટ. ડેવિન આમાં સુતો, આમાં સુતો. ડેવિન દેખે છે? મેં દેવીની તેડી લીધો છે. હવે અમે હાલતા હાલતા જાય કા હાલતા તો ઘેર જવાનું છે ને? કે દે આમાં કે દે કે ઘેર જવાનું છે. હવે અમે ઘેર જાય આસ્તે આસ્તે. ત્યાં છે દેવી આપણે છે ને માસીની પાણી લઈ હે ની ભીસાવી કે કા માસીની કી માસીની ભીજાવાનું છે? પાયલ માસીની કે તો આમાં કે મા તાસીની ભીજાવાનું છે કે એ તાસીની ભીજાવાની છે કા હે ની? ઓકે, તો આપણે કાંઈ ઘેર પૂગી જઈએ. હમણાં બાય કરી દે બધીની. બાય. વેધર તો જો ક્લાઉડી ક્લાઉડી. સવારે તો બહુ ઠંડી હતી, હમણાં તડકો પડ્યો છે, મસ્ત ગરમી થાય છે ને ઠંડો ઠંડો પવન આવે છે, તો વેધરમાં મસ્ત છે. હમણાં ઘરે પૂગી જશે, હવે ઘરે જઈ ને આજે મારા માઇન્ડમાં છે ને એક પ્લાન આવ્યું છે, તો પાયલની ને વંશિકા ઉપર છે ને આપણે પ્રેન્ક કરીએ. ઇન્ડિયાથી પાર્સલ કર્યું હતું, તો પાર્સલ આવી ગયું છે, જોઈ લઉં. ને મેં એક જગ્યાએથી પાર્સલ કર્યું છે, હું આમાં તમને ઇન ડિટેલ બતાવું. કોઈની પાર્સલ કરવું હોય તો 5થી 6 દિવસમાં આવી જઈશ પાર્સલ. તો ગાય કા પાર્સલ કરવા માટે કોન્ટેક્ટ નંબર હું આપું છું. આમાં પાર્સલ કોકે ખોલી કાઢ્યું છે, હું તો આવ્યો હતા તો શું બતાવું. પાર્સલમાં બધી હુકલ હાકની ચટણીની બધી બધી સેફલી પૂગી આવ્યું છે અહીંયા. એમ્બલીની બધી ને નાના છોકરાને ખાવાનું તો શું ડોલ ભરી હતી, ખાલી કરી નાખી લાગે કહે કે. તો આવું પાર્સલ તમારે કરાવવું હોય તો હું કોન્ટેક્ટ નંબર નાખું છું, એ કોન્ટેક્ટ નંબર ઉપર તમે પાર્સલ કરજો, તમારા ઘરે આવીને લઈ જાય. તો ઘેર પૂગીએ નહીં ત્યાં તો આની રમકડા રમવાનો ટાઈમ થઈ જાય. જો રમકડા રમવા ડેવિન આમાં બતે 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 રમવાના છે. એ હાલો હાલો આપણે મળી રમાડી. હી ઓહો હો હો, શું થયું? આ ગાર્ડનમાં આવે ને એટલે આ રમા જ રાખી ગાર્ડનમાં. જો ગાડી પર ગાડીના માટે સ્પેશિયલ રાખી છે અમે. હે ને ડેન માસાને રમાડેસ? હે ઓકે, મેં રમવાનું કીધું તો મને રમાડેસ તો ખરી. હવે એના ઘડીક રમી લઈએ. સો ફાઇનલી ગાઈસ અમે પ્રેન્ક કરવાનું ચાલુ કરી દીધું. ચાલુ કરી દીધું ને હે ને પ્રેન્ક કરવાનું માસી પર નાખવાનું છે ને. તો અમે છે ને ડેવીની બે માસી છે ને, આમ તો ત્રણ છે પણ બે માસી છે ને, એના પર આજે પ્રેન્ક કરવાનું છે. પ્રેન્ક કરો કે હે ને? તો આમાં ઓકે કહી દે.
ઓકે.
હા, તો આ અહીંયા અમે લોટ મૂક્યો છે ધર્યો. આ લોટ છે ને એક્સપાયર ડેટ થઈ ગયો છે. હવે આ લોટ લઈ ને આપણે એનાની ઉપર નાખવાનો છે. કા માસી ઉપર નાખવાનો છે ને? હે ને કે હા કે માસી ઉપર નાખવાનો છે ને?
લોટ નાખવાનો છે કા? ઓકે, તો હવે એની માસી ઉપર છે ને લોટ નાખવાનો છે. તો હું કેમેરો છે ને પુનિતને આપું ને અમે માસો દીકરો અહીંયા હતાઈ જયું અને આટલી એકની હજી સામેલ કરવા પડીએ. એની એકની સામેલ કરી ને પછી નાથી બોલાવીને પછી અહીંયા પૂગે ને પછી અમારે નાખવાનું છે. કે તમે જોઈ જો એમ કે હા જોઈ જો. ઓકે, તો ગેસ લોટ નાખી ને પછી આપણે માસી ઉપર પાણી નાખવું છે. તો એની માસી ઉપર છે ને પાણી પણ નાખવાનું છે. તો અમે છે ને અહીંયા રેડી કરી લીધું છે બધી. તો રેડી કરી ને હવે એક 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 એકને અહીંયા બોલાવીએ, બોલાવીને પછી નાના ઉપર આપણે પ્રેન્ક કરીએ. ડેન ડેન માસીને બોલાવો હવે. હે ઓકે હાલ, તો હવે ગેસ અમે ચાલુ કરીએ.
रुको जरा, सबर करो।
અમે રેડી છે ને અમે રેડી છે ને હવે અમે માસી ઉપર નાખવાના છે કા? ઓકે,
अभी मजा आएगा ना भिड़ो।
માસી ઉપર પ્રેન્ક કરી નાખ્યો આપણે. યા માસી તો જો ડેવિન, માસી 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 ભૂત આયા આયા, માસી ભૂત, માસી ભૂત. એ ડેવિન નાસો નાસો, માસી ભૂત તો નહીં ગયો. એ તો ફાઇનલી ગાઈસ વન ઉપર મેં પ્રેન્ક કરી લીધો. વંશિકાની જોવા હોય તો
Just looking like a wow.
એ ડરી પોપટ રમાડ્યા છે ભાઈ. ચાલુ કરો, આ પાણી ચાલુ કરો જલ્દી. હા પાણી પાણી, હા હા પાણી પાણી, આયો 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 આયો, પાણી આવે, આયો આયો, આકરો આકરો આકરો, આયો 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 આયો, હા હા આયો આયો. હા માસી બીજો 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 બીજો, બસ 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 બસ, બંધ કર દો, બંધ કર દો. ડેવિન ડેવિન ના, બંધ કરો, પાણી બંધ કર દો, પાણી બંધ કરો, પાણી બંધ કરો, બંધ કર દો. હાલે ડેવિન, હાલે માસી ઉપર, માસી ઉપર બધું પકડો, પાયલી પકડો, પાયલી પકડો, બાપા પકડી રાખો. હાલે પકડ, વેટ વેટ વેટ, નહીં માસી પર, દેખ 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 દેખ, માસી તો ભૂતળો બની ગયો ની. હાલો નાસો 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 નાસો, માસી ભૂતળો બની ગયો. બે ઉપર પ્રેન્ક કરી લીધો. જો એક સરી બી બી ની ભાગતા હતા, અમે પકડી લીધા. હવે એના ઉપર પ્રેન્ક થઈ ગયો. મનુ સરપ્રાઈઝ કેવી લાગી? ડેવિન ડેવિન માસી નાઉસ, માસી નવરાઈ ની. ઓકે, એ પાણી પાણી જલ્દી પાણી નાખો નાખો, હાલો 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 હાલો, નાખો નાખો જલ્દી તમારે નાખો. બા બંધ કર દો, ના બંધ. ફાઇનલી ગાઈસ હવે પ્રેન્ક કરી લીધો કે પ્રેન્ક કરી લીધો કે એની કિના પર પ્રેન્ક કર્યો? માસી ઉપર. આ બે ઉપર પ્રેન્ક થઈ ગયો. હજી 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 પણ એની પાણી, હજી પણ એની પાણી કરું છું.
અહીંયા હગી કરીએ.
<laughs> એ બતાવીશ કે આ લોટ છે. તો ફાઇનલી ગાઈસ, અમારો પ્રેન્ક સક્સેસફુલ થઈ ગયો છે. ને તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જઈશો. ને આવા જ વિડીયો જોવા હોય તો નેક્સ્ટ કિના પર પ્રેન્ક કરો એ મને કોમેન્ટમાં તમે જરૂર જણાવજો. તો ફાઇનલી ગાઈસ, પ્રેન્ક કરી નાઈ બાઈ ને ફ્રેશ થઈને પાછો આવી ગયો છે. ડેવિન કંઈક રમતો હતો. ડેવિન, હું રમું? હું રમતો હતો? બોલ. તો ડેવિન આ કંઈક બોલ રમે છે અહીંયા. તો હવે માસો દીકરો ઘડીક ટાઈમ પાસ કરી લઈએ. કા બોલ કાશે? બોલ કાશે? હે મામા પખે છે. ઓકે, એના મામા બોલ લઈને આવી ગયા છે. જોર્યો હવે બોલ લઈએ આવીએ, બોલ લઈ પછી રમે. જો હું એની સાંભે છે ને એ મારી નથી. હવે ગોલ ગોલ કરીને એ ટાઈમ પાસ કરીએ ને. અરે યસ, વંશિકા પ્રેન્ક કરી નાઈ બાઈ ને ફ્રેશ થઈને પછી અહીં બેસી ગયા છે. હે ને, કેવું લાગ્યું પ્રેન્ક? વંશિકા કહે કે હું માન નાઈની નેવરા છે ને પ્રેન્ક કરી દીધો એના ઉપર. જો આવો જ પ્રેન્ક વંશિકા ઉપર કરતા રહીયો આપણે, પણ તમે કોમેન્ટ કરતા રહેશો કે કેવી રીતના વંશિકા ઉપર પ્રેન્ક કરવો. ઓકે, એ ઓ અહીંયા તો જો પી ગયા હોય ને એના સીમ પડે છે. ડેવિડ તો પી ગયો? હે, હું પી ગયો? એ જ્યુસ પી ગયો એટલે માણસો જ્યુસ પી નહીં પડે છે. તો કે અમે બેઠો તો મસ્ત. તો આ ડેવિન છે ને હું લઈને આવ્યો ખબર? હું લઈને આવ્યો? આઈસ્ક્રીમ. માસાને આપે? આપ તો માસાને આપ. આ આ હા, મીઠી છે એમ તો માસાને માસા તો લઈ આવે. ઓકે, તો મારા તો આગળ આઈસ્ક્રીમ લેવા જાય છે. જા તો લઈ આવ, તો માસા તો લઈ આવ, જા જા. હે હા, જા લઈ આવ જા. હવે એ જઈશ. હવે આઈસ્ક્રીમ લેવા ગયો છે. હા, લાવે તો નહીં પણ કાલી કાલી ગયો છે. આવે તો તમને બતાવું. માસા તો લાવ્યો? માસા તો આ લાવ્યો તું તો તું ખાઈ છે કઈ ગયું? ગાઈસ, એના આનામાંથી છે ને કોણ પડી ગયો એની ખબર જ નથી. હવે કોણ લેવા ગયો તો આ કરજો. કાં પડી ગયો તો? તાસી લઈ ગયા તા. હે બધીને કે ખાવોસ? ગાઈસ, કોણ ખાતે ખાતે જો મેં મારા જીવે એક આઈસ્ક્રીમ લઈ આવ્યો પાછી. હા, શેષ કે શેષ કે શેષ શેષ કે કે કે. ઓકે ઓકે, હવે ખા. તો માસાને આપેશ? હા, માસાને આપ તો. હા, ઓકે, હવે બધી બાય કરજે કે બાય, હું ઘેર જામ. કે હું ઘેર જામ. હા, હવે એ ઘેર જવાની તૈયારીમાં છે. આઈસ્ક્રીમ ખાઈ લઈ એટલે એની ઘેર જાય પછી બાર બાર બતાવું બાય બાય કરવાનું. હાઈસ પડી ગઈશ ને ડેવિનની ઘેર જવાનો સમય થઈ ગયો છે. એ બારે બાર બેગ લઈને નીકળી ગયો છે. ડેવિન બધી બાય કરી દે કે બાય.
હાલો ડેવિનને હવે આપણે બારે બાર ઓરાઈ દઈએ, એના ઘેર જાય. તો ખુશી આવી ગઈ જો અહીંયા. ખુશી કાં છે?
તમારા ઘેર.
ઓ ખુશી મારા ઘેરે રહેવા આવીશ, કેમ કે આજે શનિવાર છે તી.
ના, રોપ દેવા આવી.
ઓ એ તો રોપ દેવા આવીશ, મને તો એમ કે અહીં મારા ઘેર રહેવા આવી લાગે છે. તો હવે ડેવિન ઘેર જાય. તો આપણે આ બ્લોગને હવે આપણે એન્ડ કરીએ ને તમે આ બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આ પ્રેન્ક વિડીયો છે તો પાછો બીજો કિના ઉપર પ્રેન્ક કરવો છે મને કોમેન્ટમાં જણાવજો. ચાલો ત્યાં સુધી તાતા બાય. અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.